નગરપાલિકા ચૂંટણી પૂર્વે તંત્ર સફાળું જાગ્યું અને શ્રમજીવીઓને હેરાન કરતા શ્રમજીવીઓએ મીડિયા સમક્ષ રજૂઆત કરી. નગરપાલિકા તંત્ર અવારનવાર સફાળી ગોળ નિંદ્રામાંથી જાગીને કામગીરી કરતી જોવા મળતી હોય છે, જેમાં રોડ રસ્તાની ફૂટપાથ પરના દબાણ તથા પ્લાસ્ટિક મુક્ત પ્રાંતિજ જેવા કાર્યો કરતી હોય છે. પણ કોઈ કાળે એ બધું સમય જતાં 24 કલાકમાં જ પાછું યથાવત પરિસ્થિતિમાં જોવા મળતું હોય છે. તંત્ર દ્વારા આ કામગીરીને આધીન શ્રમજીવીઓ હેરાન પરેશાન થતા બંડ પોકારી જતા હોય છે. એક તો અત્યારે મોંઘવારીમાં વેપાર ધંધા ચાલતા નથી અને મોટા મોટા દંડની પાવતીઓ બનાવી આપતા હોય છે. શ્રમજીવીઓ ત્રાહિમામ પોકારી ચૂક્યા છે. પ્લાસ્ટિક મુક્ત પ્રાંતિજમાં સ્થાનિક વેપારીઓના ત્યાં કામગીરી નહિવત થતી હોય તો ખબર નહીં, પણ શ્રમજીવીઓ પર એક્શન લેવામાં લેશ માત્ર પણ વિચાર કરતા નથી. શ્રમજીવીઓએ મીડિયા સમક્ષ જણાવ્યું કે 100, 200, 500ની પાવતી બનાવી દંડ ફટકારે છે. આમાં શાસક પક્ષનો હાથ હોવાનું પણ જણાવ્યું હતું. એક તરફ ચૂંટણીને બીજી તરફ શ્રમજીવીઓને હેરાનગતિથી ભાજપને મતદાતાઓની લપડાક પડી શકે તેમ છે. છેલ્લા ઘણા વર્ષોથી ભાજપ શાસિત નગરપાલિકા હતી, પણ નગરજનોને લેશ માત્ર વિકાસ ક્યાંય જોવા મળ્યો નથી. એનાથી પણ આ વખતે ભાજપને 2025ની ચૂંટણીમાં ધોળા દિવસે તારા દેખાતા હોય તેવું પણ લોકમુખે ચર્ચાનો વિષય બની રહ્યો છે.
અમે સાહેબ 100-200 કમાતા અને ભાજપ વાળા આપણને હેરાન કરે છે. 500 500 ની પાવતી પાડે છે, કોટા બી લઈ જાય છે અને બધું લઈ જાય છે.
ટ્રેક્ટરમાં નાખી દે છે અમારા.
ટ્રેક્ટર અને ટ્રેક્ટર શાકભાજી ટ્રેક્ટરમાં નાખી દે છે સાહેબ અમારે.
હા, અગાઉ તમને જાણ કરી હતી?
કશું નહીં, કોઈ
કોઈ જાણ નહીં કરી સાહેબ.
ડાયરેક્ટ જ આવીને થેલું લઈ જાય છે અને કોટા નાખી દે છે.
ટ્રેક્ટરમાં.
હા, હવે સાહેબ ભાખરી
સાહેબ, 10-15 વર્ષથી કરીએ છીએ અમે. 10-15 વર્ષથી ધંધો કરીએ છીએ.
કોઈ નહીં, કોઈ જાણ નહીં.
કોઈ જાણ નહીં.
અઠવાડિયે ને અઠવાડિયે પાવતી પાડવા આવે છે.
અઠવાડિયે અઠવાડિયે.
કઈ રીતનું હોય છે? તમને જે આગળની પાવતી આપે છે?
એ લોકો દંડ પાવતી, અમારી પાવતી ફાડે છે કે થેલીઓ રાખો તો એનો દંડ આપવો પડશે તમારે કે છે. એ ટાઈપની પાવતી ફાડે છે.
24 કલાકની કે છે. આ પાવતી એની 24 કલાકની વેલિડિટી ગણાય છે. હવે આ કાયદેસર કેટલી 24 કલાકની ગણાય? જ્યારે બી જોવો ત્યારે આવી જાય છે. આ વેલિડિટી ના ગણાય આ લોકોની. મારે 500 ઉપર ભાડે છે.
500 ની પાવતી પાડે છે.
આ મારી છે.
2 દાડે 4 દાડે
2-4 દાડા આવી જાય છે. બીજો કોઈ ધંધો જ નહીં આ લોકો જોડે.
પૈસા પતી ગયા છે નગરપાલિકા.
પૈસા પતી ગયા છે. મારું નામ જીલાન ખાન છે. સામી ટ્રેડર્સ મારી દુકાન છે.
પાવતીમાં દંડ શેનો લખેલો છે?
આ પાવતીમાં દંડ અન્યમાં લખો છે આ લોકો પ્લાસ્ટિક તરીકે. પ્લાસ્ટિકમાં એવું હોય તો તમે બંધ કરાવો કંપનીઓ.
ફેક્ટરીઓ બંધ.
ફેક્ટરીઓ બંધ કરાવો, તમારો અંદર દમ હોય તો.
નાના વેપારીઓ.
હા, દુકાન વાળા તો માલ વેચે જ. તમારો મેન મુદ્દો છે અહીંયા કંપનીઓ બંધ કરાવો.
આમ લોકોને સાહેબ
આમ લોકોને હેરાન કરવાની આ લોકોની ગણતરી છે.
વાઘેલા મિતેશ.
વાઘેલા દેવેન્દ્ર.
શ્રમજીવીઓ પર પાલિકા તંત્ર ક્યારે દયાભાવ દાખવશે કે પછી એનું એ જ ચાલુ રહેશે તે જોવું રહ્યું. આપને અમારી આ સ્ટોરી કેવી લાગી તે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવશો. ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ચૂકશો નહીં. ગૌતમ મિસ્ત્રી, સ્વદેશ ક્રાંતિ.